ગોંડલના પૂર્વ ધારાસભ્ય હત્યા કેસમાં અનિરુદ્ધસિંહને ન મળી રાહત. સુપ્રીમ કોર્ટે રીબડાના અનિરુદ્ધસિંહ જાડેજાને રાહત નથી આપી. હાઈકોર્ટનો ઓર્ડર સુપ્રીમ કોર્ટે યથાવત રાખ્યો. સજા માફીનો હુકમ રદ કરવાનો સુપ્રીમ કોર્ટે ઇનકાર કર્યો છે. અઢાર સપ્ટેમ્બર સુધીમાં સરેન્ડર થવા માટે સુપ્રીમ કોર્ટે આદેશ કર્યો. તત્કાલીન ધારાસભ્યની હત્યા કેસમાં આજીવન કેદની સજા થઈ હતી, જેમાં સજા માફીનો સજા માફી માટે પહેલા હાઈકોર્ટમાં અને હવે સુપ્રીમ કોર્ટમાં અરજી કરવામાં આવી. જોકે સજા માફીનો હુકમ રદ કરવાનો સુપ્રીમ કોર્ટનો ઇનકાર. અઢાર સપ્ટેમ્બર સુધીમાં સરેન્ડર થવા સુપ્રીમ કોર્ટે આદેશ આપ્યો છે. વધુ જાણકારી અમારા સંવાદદાતા પરાક્રમસિંહ જાડેજા પાસેથી પ્રાપ્ત કરીશું. પરાક્રમ, એક તો અનિરુદ્ધસિંહ જાડેજા અને તેમનો પુત્ર હાલ ભૂગર્ભમાં છે, ઉપરથી સુપ્રીમ કોર્ટે અઢાર સપ્ટેમ્બર સુધીમાં સરેન્ડર થવા કહ્યું છે. કોઈ પણ જાણકારી કે અનિરુદ્ધસિંહ જાડેજા છે ક્યાં?
અત્યારે જે રાજકોટ જિલ્લાના ગોંડલના પૂર્વ ધારાસભ્ય પોપટ લાખા સોરઠિયા હત્યા કેસમાં જે હાઈકોર્ટનો જે ચુકાદો છે તે સુપ્રીમ કોર્ટે યથાવત રાખ્યો છે. રીબડાના અનિરુદ્ધસિંહ જાડેજાને સુપ્રીમમાંથી રાહત મળી નથી. અત્યારે એવા સમાચાર તેમના જે વકીલો છે તેમની પાસેથી મળી રહી છે. અનિરુદ્ધસિંહ જાડેજાની મુશ્કેલીમાં આજે વધારો હતો તે યથાવત અત્યારે જોવા મળી રહ્યો છે. હાઈકોર્ટ દ્વારા ઓર્ડર જે કરવામાં આવ્યો હતો તે સુપ્રીમ કોર્ટે યથાવત રાખવામાં આવ્યો છે. અઢાર સપ્ટેમ્બર સુધીમાં રીબડાના અનિરુદ્ધસિંહ જાડેજા છે તેમને સરેન્ડર થવા માટેનો સુપ્રીમ કોર્ટે આદેશ આપ્યો છે. અનિરુદ્ધસિંહ જાડેજાના વકીલ દ્વારા ધારદાર જૂના કેસને લઈને, જૂના અનેક કેસને લઈને રજૂઆતો કરવામાં આવી હતી, પરંતુ હાઈકોર્ટનો જે આદેશ હતો કે આગામી એક મહિનાની અંદર અનિરુદ્ધસિંહ જાડેજાએ સરેન્ડર કરવું જોઈએ તે અત્યારે સુપ્રીમ કોર્ટ દ્વારા આ જે હુકમ છે તે યથાવત રાખવામાં આવ્યો છે. અનિરુદ્ધસિંહ જાડેજા હાલ ભૂગર્ભમાં છે અને આવતા અઢાર તારીખ અઢાર સપ્ટેમ્બર સુધીમાં તેમને સરેન્ડર કરવા માટેનો આદેશ કરવામાં આવ્યો છે. સુપ્રીમ કોર્ટની અંદર જે કાયદાકીય લડત અનિરુદ્ધસિંહ જાડેજા છે તેમના દ્વારા, તેમના જે વકીલો છે તેમના દ્વારા લડવામાં આવી હતી, પરંતુ હાઈકોર્ટનો જે ઓર્ડર છે તે સુપ્રીમ કોર્ટે અત્યારે યથાવત રાખવામાં આવ્યો છે. એટલે કે અનિરુદ્ધસિંહ જાડેજાની જે મુશ્કેલી હતી તે અત્યારે યથાવત હોય તે પ્રમાણેનો માહોલ જોવા મળી રહ્યો છે. જી.
પરાક્રમ, આભાર જાણકારી આપવા માટે.